હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજનો આપનો નવો વીડિયો છે, ઘરમાં કઈ કઈ વસ્તુ રાખવાથી તે શુભ ગણાય છે. તો ઘરમાં પૈસા આવક વધે અને ધન સ્થિરતા રહે તે માટે ઘણી પરંપરાગત અને વૈજ્ઞાનિક માન્યતાઓ છે. તો અહીં કેટલીક વસ્તુઓ જણાવું જે ઘરમાં રાખવાથી શુભ માનવામાં આવે છે. કુબેરજી, લક્ષ્મીજીની મૂર્તિ કે ફોટો ઘરમાં દક્ષિણ દિશા અથવા તિજોરી પાસે રાખવું એ શુભ ગણવામાં આવે છે. ગોમતી ચક્ર કે શંખ ઘરમાં રાખવાથી સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. તુલસીનો છોડ, તુલસી માતા લક્ષ્મીજીનું પ્રિય વૃક્ષ છે. ઘરમાં તેને રાખવાથી ધન પ્રગતિ થાય છે. મની પ્લાન્ટ આર્થિક વૃદ્ધિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને કાચની બોટલ અથવા લીલા પાણીવાળા વાસણમાં રાખવું શ્રેષ્ઠ છે. કાચું મીઠું પાણીમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે રૂમમાં મીઠા પાણી ભરેલી વાટકીમાં રાખવું જોઈએ. આકર્ષક તિજોરીનું લોકર, તિજોરીમાં સિક્કા સાથે કુંવારી નારીનું ચોખા ભરેલું કળશ એ શુભ માનવામાં આવે છે. ઘરની તિજોરી અથવા પૈસા રાખવાની જગ્યા હંમેશા ઉત્તર દિશા કે પૂર્વ દિશામાં મૂકવી. તિજોરી ખાલી ન રાખવી, તેમાં થોડાક પૈસા, સિક્કા કે ચોખા હંમેશા રાખવા. ઘર ગંદુ કે અંધકારમય ન હોય, સ્વચ્છતા અને પ્રકાશથી સમૃદ્ધિ આવે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.